હેલો ફ્રેન્ડ્સ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. તો ફરીથી એકવાર તમારું મારી ચેનલમાં સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવીશું મહારાષ્ટ્ર સ્ટાઇલ લગ્ન પ્રસંગમાં બનતું રીંગણ બટાકાનું ચટાકેદાર શાક. તો ચાલો આપણે એને કેવી રીતના બનાવવું તે આપણે અહીંયા જોઈ લઈએ. તો અહીંયા ફ્રેન્ડ્સ, આપણે આ રીતના રીંગણ લીધા છે, જે ગોળ રીંગણ આવે છે તે આપણે લઈ લેવાના અને એને આપણે આ જ રીતના મોટી સાઇઝમાં કટ કરી લેવાના. તો એની પાછલી દંડી બેમાં હોવી જોઈએ. ને બટાકાને પણ આપણે આ જ રીતના ધોઈને એને કટકા કરીને છાલ હંગાત જ આપણે એને રાખીશું. હંમેશા લગ્ન પ્રસંગમાં જે તમે શાક ખાધું હશે એ બટાકાની છાલ હંમેશા હોય જ છે. તો આપણે આજે એકદમ મહારાષ્ટ્ર સ્ટાઇલથી આપણે શાક બનાવીશું, જે લગ્ન પ્રસંગમાં તમે ઘણીવાર ખાધું હશે. તો ચાલો આપણે એને કેવી રીતના બનાવવું તે અહીંયા જોઈ લઈએ. તો અહીંયા આપણે એક કુકર લઈશું ને કુકરમાં આપણે રીંગણ અને બટાકાને એડ કરીશું. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. તો હંમેશા મહારાજ લોકો જે શાક આ રીતના બનાવતા હોય છે તેનું એ મોટા તપેલામાં આ જ રીતના બાફીને બનાવવામાં આવે છે. તો આજે આપણે એને કુકરમાં બનાવીશું. તો હવે આપણે બટાકાને પણ એડ કરી લઈશું. તો અહીંયા આપણે 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. તો મીઠું અહીંયા એડ કરવાથી બટાકામાં અને રીંગણમાં સારી રીતના મિક્સ થઈ જાય ને એ શાક ખાવામાં એકદમ સરસ લાગે. આ રીતના આપણે હલાવી એનું ઢાંકણ ઢાંકી, તો અહીંયા આપણે મીડિયમ ટુ લો ગેસ પર આપણે એને 1થી 2 વિસલ થવા દઈશું. તો અહીંયા આપણું 2 વિસલ જેવું થઈ ગયું છે. તો હવે આપણે એને ચેક કરી લઈશું. તો અહીંયા મેં સીટી ભરેલી જ રાખેલી હતી, જેથી કરીને એની વવારથી આપણા રીંગણ અને બટાકા સારી રીતના બફાઈ જાય. તો જોઈ શકો છો તમે કે એનો કલર ચેન્જ થઈ ગયો છે અને રીંગણને આપણે બટાકા બી સારી રીતના બફાઈ ગયા છે. તો રીંગણને આપણે થોડા થોડા જ મેશ કરી લઈશું એની અંદર જ આ રીતના. બધા મેશ નથી કરવાના, થોડાક જ આપણે આ રીતના કરીશું, જેથી ગ્રેવી આપણી સરસ ઘટ થાય. તો હવે આપણે એને સાઈડ પર મૂકીશું અને વઘાર કરી લઈશું. તો વઘાર માટે આપણે લઈશું આ રીતના એક જાડી તળિયાવાળી પેનને, એને આપણે થવા દઈશું ગરમ. તો પેન અહીંયા આપણી ગરમ થઈ ગઈ છે, તો એમાં આપણે 2થી 3 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. તો તેલનું પ્રમાણ અહીંયા આપણે થોડું વધારે રાખીશું. તો તેલ અહીંયા આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં એડ કરીશું અડધી ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલું જીરું.
અને જીરું ને રાઈ આ રીતના ફૂટવા લાગે તો એમાં આપણે આખા મસાલા એડ કરીશું, જેમાં એક તમાલપત્ર, 2 તજના ટુકડા, 3 લવિંગ અને 2 લઈશું સૂકા લાલ મરચાં. અહીંયા એકદમ ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો જ રાખીશું, જેથી કરીને મસાલા આપણા બળે ના અને સારી રીતના કૂક થાય. તો અહીંયા આપણા મસાલા સારી રીતના કૂક થઈ ગયા છે. તો હવે આપણે લઈશું 2 મીડિયમ સાઇઝના ટામેટાં. ને ટામેટાં આપણા સોફ્ટ થાય ત્યાં સુધી એને શેકાવા દઈશું. તો ટામેટાં આપણા આ રીતના કૂક થઈ જાય ત્યારબાદ આપણે 1 મોટી ચમચી જેટલું આદુ લસણની પેસ્ટ એડ કરીશું ને તેને પણ આપણે સારી રીતના મિક્સ કરી લઈશું. તો હવે આપણે લઈશું અધકચરા શિંગદાણાનો આ રીતનો ભૂકો. તો આ આપણે શિંગદાણાને શેકી એની છાલ ઉતારી આ રીતના અધકચરી પેસ્ટ બનાવીશું. તેમાં આપણે શિંગદાણાને 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું. હવે લઈશું આપણે 2 મોટી ચમચી કોપરાનું છીણ. તેને પણ આપણે સારી રીતના મિક્સ કરી લઈશું. તો આ રીતના શિંગદાણાનો ભૂકો અને કોપરાનું છીણ શેકાઈ જાય ત્યારબાદ આપણે એમાં થોડું પડતું પાણી એડ કરીશું, જેથી કરીને મસાલા આપણા બળે ના. તો આ રીતના પાણી રેડ્યા પછી આપણે એમાં ઉમેરીશું અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું આપણે ધાણા જીરું, 1 ચમચી જેટલું આપણે લઈશું કાશ્મીરી લાલ મરચું, જેથી કરીને એનો કલર ખૂબ જ સરસ આવે. ને બધું આપણે આ રીતના મિક્સ કરી દઈશું.
હવે આપણે લઈશું સ્પાયરલનો ગરમ મસાલો. તો અહીંયા સ્પાયરલનો મસાલો તમે ખાસ એડ કરજો, એનાથી જ ટેસ્ટ બહુ જ સરસ આવશે. ને હવે લઈશું આપણે 2 મોટી ચમચી જેટલી ખાંડ. તો ખાંડ અહીંયા ચોક્કસથી ઉમેરજો, ખાંડ વગર શાકનો ટેસ્ટ બિલકુલ સારો નહીં લાગે. તો ફરીથી આપણે થોડું પાણી એડ કરીશું. આ રીતના પાણી એડ કરવાથી મસાલા શેકતા જઈશું તો મસાલા આપણો સારી રીતના કૂક થઈ જશે ને મસાલો આપણો એકદમ સરસ શેકાઈ જશે. તો હવે આપણા બધા મસાલા આ રીતના કૂક થઈ ગયા છે. તો હવે આપણે લઈશું મસાલા પ્રમાણે ટેસ્ટ મુજબ મીઠું. તો આગળ બી આપણે રીંગણ બટાકામાં મીઠું એડ કરેલું છે, એટલે અહીંયા આપણે ચેક કરીને પછી જ મીઠાનો ઉપયોગ કરીશું. તો આ રીતના મસાલા એડ કરવાથી એકદમ પરફેક્ટ લગ્ન પ્રસંગમાં ખાતા હોય એ જ ટાઈપનું ઘરે શાક બનાવીને ખાઈ શકો છો. તો અહીંયા આપણો મસાલો સારી રીતના શેકાઈ ગયો છે. તો હવે આપણે જે રીંગણ અને બટાકા બાફેલા છે તેને આપણે એડ કરીશું. તો અહીંયા પાણી સંગત જ આપણે એડ કરી દઈશું ને ઉપરથી આપણે એક થોડુંક પાણી એડ કરીશું. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. તો અહીંયા ખાસ ધ્યાન રાખવાનું કે આપણે આ રીતના રીંગણ અને બટાકા એડ કર્યા પછી હલકા હલકા હાથથી જ એને હલાવીશું, જેથી કરીને રીંગણ આપણા તૂટે ના. તો હવે એને 2 મિનિટ માટે આપણે કૂક થવા દઈશું. તો અહીંયા આપણે 2 મિનિટ જેવું થઈ ગયું છે ને શાક પણ આપણું એકદમ રેડી થઈ ગયું છે. તો આ રીતના આપણું શાક બનીને રેડી છે. તો હવે આપણે ઉપરથી લઈશું લીલા ધાણા. તો આ રીતના આપણું ચટાકેદાર લગ્ન પ્રસંગમાં બનતું રીંગણ બટાકાનું શાક બનીને તૈયાર છે. એને તમે દાળ ભાત સાથે અથવા તો તમે એને રોટલી સાથે ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને તમને મારી નવી નવી રેસીપી સૌથી પહેલાં જોવા મળે. અને અહીંયા હું તમને એક ખાસ રિક્વેસ્ટ કરીશ ફ્રેન્ડ્સ કે મારી ચેનલને પ્લીઝ તમે સપોર્ટ કરો, તમારા સપોર્ટની મને ખૂબ જરૂર છે અને મારી ચેનલને તમે આગળ વધારો, જેથી કરીને હું તમને તમારા સપોર્ટથી મને થોડો ઉત્સાહ મળે અને આવી હું નવી નવી રેસીપી તમારા માટે લાવતી રહું.
તો પ્લીઝ તમે મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ કરીને આગળ વધારો ફ્રેન્ડ્સ, અને મારી હોસલો તમે અફઝાઈ કરો એટલી મારી રિક્વેસ્ટ છે તમને. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.